મિત્રો, આજે આપણે કાટલું પાક બત્રીસું વસાણા બનાવવાની રીત શીખીશું, જેને કાટલું પાક બત્રીસું કે વસાણા તરીકે પણ ઓળખાય છે. એટલે કે એનર્જી વર્ધક ગરમ મસાલાને ડ્રાયફ્રૂટને અલગ અલગ જે મીઠાઈ બનાવીએ છીએ એને વસાણા કહેવાય છે.
હલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે કાટલાની રેસીપી લઈને આવી ગયા છે. જે સુવાવડની બાયું ખાય છે એને બનાવવાનું છે આપણે, તો તેની રેસીપી લઈને આવી ગયા છે. એને પાકું કાટલું કહે છે. ચાલો તેને બનાવવાનું આપણે શરૂ કરીએ. તો તેના માટે મેં એક કઢાઈ, મોટી કઢાઈ લઈ લીધી છે અને ચાલો તેમાં આપણે ઘી લઈ લેશું. તેમાં આપણે આજે એક કિલો ઘીમાંથી કાટલું બનાવવાનું છે. તો આપણે ઘી લઈ લેશું પહેલાં. ઘી એકદમ દેશી ઘી છે ફ્રેન્ડ્સ, એકદમ સુગંધ આવે છે, દાણેદાર ઘી છે. તેમાં આપણે સૌથી પહેલાં ઘી લઈ લેશું. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં લોટ લઈ લેશું. તો આપણે ઘી ગરમ થઈ ગયું છે, તેના માટે મેં એક કિલો ભાખરીનો લોટ લઈ લીધો છે. આ રીતના કડકડો આવે છે ભાખરીનો, એ જ લઈ લીધો છે. તો ચાલો તેમાં નાખી દઈએ આપણે. ઘી આપણે ગરમ થઈ ગયું છે, તો આપણે તેમાં લોટ લઈ લેશું. આપણે ગેસને ફૂલ નથી રાખવાનો. મેં એક કિલો લોટ લીધો છે, એક કિલો ઘી સામે. બધું મિક્સ કરી લેશું. આપણે ઘી એવું લાગે ઓછું લાગે તો આપણે એમાં નાખી લેશું. મેં આમાં થોડુંક જ ઘી પાંચસો ગ્રામ જેટલું એડ કર્યું છે અમને. તો ધીરે ધીરે આપણે અંદર લઈ લેશું ઘીને. આ રીતના આપણે મિક્સ કરતા જશું. તમે જોઈ શકો છો, હજી આમાં હજી ઘીની જરૂર છે આપણને, તો હવે ઘી લઈ લેશું થોડુંક. હજી હજી આપણે એમાં ઘી લઈ લેવાનું છે. બધું ઘી આમાં નાખી લેશું ને એકથી બે ચમચી આપણે સાઈડમાં રાખી દેશું. તે આપણે હું તને તમને પછી બતાવીશ એનું શું કરવાનું છે. તો બધું આપણે મિક્સ કરી લેશું એકદમ સરસ. આપણે એકદમ ધીરો જ રાખવાનો છે, ફૂલ નથી રાખવાનો. જો આપણે ફૂલ ગેસ રાખશું તો આપણો લોટ કાચો રહેશે અને શેકાશે નહીં, બળી જશે અંદરથી. આ રીતના બધું એક સરખું મિક્સ કરી દેશું.
તો આપણે એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તો આપણે હવે એને શેકી લેવાનો છે લોટને, એકદમ સરસથી ધીમા તાપે શેકવાનો છે. લાલ પડે ને ત્યાં સુધી એને શેકવાનો છે. અને સુગંધ આવવા મળશે એટલે તમને ખબર પડી જશે કે આપણો લોટ શેકાઈ ગયો છે. તો ચાલો હું બધું આપણે એને ફેરવ્યા આવી રીતે હલાવ્યા રાખવાનું છે, એટલે જેથી કરી ને આપણે નીચે લોટ બેસી ન જાય. આ રીતના હલાવ્યા રહેવાનું છે. આમ સાઈડમાં જોઈતું હોય તો સાઈડમાંથી બધું કાઢતું જવાનું છે અને એકદમ સરસ એને હલાવી લેવાનું. તો ચાલો હું આ રીતના એકદમ સરસ રીતે લોટ શેકી લઉં છું, ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈ. તો તમે જોઈ શકો છો બેથી ત્રણ જ મિનિટમાં એકદમ સરસ આપણો જો આવી રીતના લોટ થોડોક શેકાઈ ગયો છે. તો આ જ રીતના આપણે આગળ શેકી લેશું, થોડોક લાલચ પડતા શેકવાનો છે. એકદમ ધીમે ધીમે થોડી થોડી એવી સુગંધ આવવા માંડી છે આમાં. એકદમ સરસ સુગંધ આવશે ને એટલે તમને ખબર પડી જશે કે લોટ આપણો શેકાઈ ગયો છે. હજી આપણો લોટ આ કાચો છે, હજી આપણે શેકી લેવાનો છે. તો ચાલો આપણે એને શેકી લે. આ રીતના એકદમ સરસ ફેરવતું જવાનું, જેથી કરી નીચે બેસી ન જાય લોટ. તમે જોઈ શકો છો કેવો સરસ થઈ ગયો છે. તો આ જ રીતના શેકી લઉં છું. તો આપણો લોટ એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ ગયો છે. મને લોટ શેકવામાં વીસ મિનિટ લાગી છે. તમે જોઈ શકો છો આ રીતના આપણો લોટ શેકાઈ જવો જોઈએ. તો આ સ્ટેપમાં હવે હું ગેસને બંધ કરી દઉં છું, જેથી કરીને આપણો લોટ બળે નહીં નીચેથી, કેમ કે આપણી કઢાઈ એકદમ ગરમ છે ને, તો એમાં થોડો ઘણો બાકી રહેશે તો એ શેકાઈ જશે. તો આ સ્ટેપ લોટમાંથી એકદમ સુગંધ આવવા માંડી છે, આપણો લોટ શેકાઈ ગયો છે એટલે. તો આ સુવાદાના લીધા છે મેં, પચાસ ગરમ સુવાદાના છે, એને આપણે એમાં લઈ લેશું. ગરમ છે ત્યારે જ લઈ લેવાના. બધું મિક્સ કરી દેશે એને, જેથી કરીને આપણા સુવાદાને થોડાક શેકાઈ જાય. મેં સુવાદાના કાચા જ લીધા છે ફ્રેન્ડ્સ. જો તમારે શેકીને ભૂકો કરીને લેવા હોય તો એ લઈ શકો છો ને કાચા ભૂકો કરવો હોય તો એ લઈ શકો છો તમે. પણ આ રીતના ખાવામાં બહુ સારા લાગે છે સુવા. તો ગરમ હોય તો એ જ આ રીતના આપણે મિક્સ કરી દેવાનું તેને. હું બધું મિક્સ કરી દઉં છું. ત્રણસો ગ્રામ મેં ગુંદર લઈ લીધો છે, તેને આ રીતના મેં મિક્સર જારમાં નાખીને ક્રશ કરી લીધો છે, પાવડર કરી લીધો છે. જો તમારે આખો રાખવો હોય તો આખોય તમે રાખી શકો છો. તો જ્યારે આપણે લોટ શેકતા હતા તે પહેલાં આપણે ઘી મૂકીએ ને ત્યારે તરી લેવાનો. આ લોટ ગરમ છે એમાં જ આપણે લઈ લેશું, જેથી કરીને આપણો ગુંદર એકદમ સરસ ફૂટી જાય. જો આમાં તમારે જેટલો ભાવે એટલો ગુંદર તમે લઈ શકો છો. તો હું બધું એક સરખું મિક્સ કરી દઉં. જો ગરમમાં નાખશો એટલે આપણો ગુંદર એકદમ સરસ થઈ જશે, એમાં એમાં કાચો નહીં રહે. જો તમે ઠંડુ કરીને નાખશો તો કાચો રહેશે આપણો ગુંદર.
તમે જોઈ શકો છો ગરમમાં મેં ગુંદર નાખ્યો છે એટલે ગુંદરનો કેવો અવાજ આવે છે, એકદમ ફૂટવાનો સરસ અવાજ આવે છે, તમે સાંભળી શકો છો. કાજુ અને બદામ થોડાક તળી લેશું ઘીમાં. તો મેં ઘી આમાં ગરમ થવા મૂકી દીધું છે. બે ત્રણ ચમચી મેં ઘી લઈ લીધું છે અને એમાં કાજુ અને બદામ લઈ લેવાના છે. મેં પચાસ પચાસ ગરમ કાજુ લીધા છે અને પચાસ ગરમ બદામ લઈ લીધી છે. તેને આ રીતના મેં ટુકડા કરી લીધા છે. તો ચાલો તેને તળી લઈએ આપણે. ઘી આવે એટલે આપણે તળી લેવાનું છે. સૌથી પહેલાં આપણે બદામને તળી લેશું. એકદમ સરસ રીતે તળી લેવાની છે, જેથી કરીને આપણે ખાઈ તો એકદમ સરસ એમાં ક્રન્ચી સ્વાદ આવે, ખાવાથી એકદમ સરસ લાગે છે તરેલા. જો તમને તરેલા ના પસંદ હોય તો તમે એને કાચા આપણે લોટ શેકો તેમાં નાખી શકો છો, પણ તરે તરવાથી એકદમ સરસ એનો સ્વાદ આવે છે એટલે મેં તર્યા છે. એકથી બે મિનિટમાં તેને થવા દેશું. તો બદામ આપણી થઈ ગઈ છે થોડીક એવી, તો એ સ્ટેપ પર આપણે એમાં કાજુ એડ કરી દેશું. તો કાજુને આપણે એમાં તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો આપણા કાજુ બદામ એકદમ સરસ તરાઈ ગયા છે. તો ગેસ આપણે બંધ કરી દેવાની છે ને જે આપણે લોટ શેકીને રાખ્યો છે એમાં લઈ લેશું આપણે. તો ડાયરેક્ટ આમાં જ આપણે લઈ લેશું, ઘી સાથે જ લઈ લેવાનું છે. એમાં ઘી બધું એમાં નાખી દેશું આપણે. તો આને એકદમ સરસ આપણે મિક્સ કરી લેશું. ને હા ફ્રેન્ડ્સ, આપણે જો થોડું ગરમ હોય ને તો એમાં ગોળ એડ કરવાના, જેથી કરીને આપણી પાઈ એકદમ કરપનો આવી જાય. એટલે આપણે ગોળ થોડોક ઠંડુ પડે પછી ગોળ લેવાનો છે તેમાં. ત્યાં સુધીમાં આપણે બધી વસ્તુ આમાં એડ કરતા જશું. પચાસ ગ્રામ પીપરી મૂળનો પાવડર છે, જેથી આ નાખવામાં એકદમ સરસ આપણું કાટલું બને છે ને સુવાવડની બાઈને ખાવા આપે તે એના કમરનો દુખાવો નથી થતો ને શરીરમાં એકદમ સરસ રહે છે. એટલે આ એક પેકેટ આપણે લઈ લેશું. તો એ પેકેટ એક પેકેટ લઈ લેશું, એને પચાસ ગ્રામ છે. બધું આમાં લઈ લેવાનું છે આપણે. તો તેના માટે આપણે બત્રીસો લઈ લીધું છે. તે બત્રીસો સુવાવડની બાયુને ખવડાવવામાં આવે છે. તે બાયુએ ખાવાથી દૂધ સારું ઉતરે છે અને પેટનો દુખાવો, કમરનો દુખાવો દૂર થાય છે અને માથાનો દુખાવો એ દૂર થાય છે. બત્રીસ જાતની ઔષધિ હોય છે, જો આને નાખવાથી એકદમ સરસ ડિલિવરીમાં ખવડાવવાથી એકદમ સારું રહે છે. તો એ પેકેટ એક લઈ લીધું છે, સો ગ્રામ મેં પેકેટ લીધું છે, તો એને આપણે એમાં એડ કરી દઈશું. તો આ તમને કોઈ પણ કરિયાણાની દુકાનમાં મળી જાય છે એકદમ સહેલાઈથી. તો ચાલો એને આપણે એડ કરી દઈશું.
તમને ભાવે એટલું નાખવાનું, પણ એકદમ સરસ લાગે છે આનો ટેસ્ટ. મેં સો ગ્રામ લીધું છે. પચાસ ગ્રામ સૂંઠ પાવડર લઈ લીધો છે, એને લઈ લેશું. બધું આપણે મિક્સ કરી દઈશું. એકદમ સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે તેને. એકદમ સરસ બધું મિક્સ કરી દીધું છે. તમે જોઈ શકો છો ઉપરથી ઘી છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે બહુ ગરમય નથી એટલે એમાં આપણે ગોળ એડ કરી દઈશું. મેં પોણા કિલો ગોળ લીધો છે. જો તમારે મીઠાશ પ્રમાણે તમારે ગોળ એડ કરી દેવાનો, પણ આ એકદમ પરફેક્ટ છે. તો બધું આમાં લઈ લેશું. તમે ગાંગરા લેતા હોય તો એને પહેલાં થોડાક આ રીતના ખમણી લેવાના કે પછી સુધારી લેવાના, એકદમ ઝીણા કરી લેવાના, જેથી કરી ને આપણો ગોળની પાઈ બહુ નહીં આવી જાય. આમાં ગોળ કડક થઈ જશે તો આપણી ઢેફલી કડક થઈ જશે અને પોચી નહીં બને. તો આપણે બધું મિક્સ કરી દઈશું. ને એકદમ ગરમ હોય ત્યારે આપણે ગોળ નથી આમાં એડ કરવાનો. તમે જોઈ શકો છો એટલું બધું ગરમ નથી. હું એકદમ સરસ રીતે મિક્સ કરી દઉં. આ રીતના જ મિક્સ કરી દઈશ. આ રીતના ભાંગતું જવાનું અને મિક્સ કરતું જવાનું. તો ચાલો હું બધું એક સરસ મિક્સ કરી દઉં. તો આપણે ગોળ આપણે મિક્સ કરી દીધો છે. તો આપણે હવે એમાં ટોપરાનું ખમણ લઈ લીધું છે આ રીતના. તે અઢીસો ગ્રામ ટોપરાનું ખમણ છે એ લઈ લેશું. જો તમારી પાસે આખી વાટકી હોય તેને ખમણીને લઈ લેવાનું, એમાંય તમે લઈ શકો છો. તો બધું આપણે એડ કરી દઈશ. થોડુંક એવું ઉપર આપણે ગાર્નિશિંગ કરવા રાખી દઈશું. તો આને આપણે મિક્સ કરી લેવાનું છે એકદમ સરસ. મેં બધું એક સરસ મિક્સ કરી દીધું છે ને હવે થાળીમાં આપણે ઢાળી લેશું. મેં થાળીમાં પહેલેથી જ ઘી લગાવીને રાખી દીધી છે. જો તમે ગોળ નાખો ને એ પહેલાં થાળીમાં આપણે ઘી કાં તેલ તમારે જે લગાડવું હોય એ લગાવી લેવાનું. ને હવે આપણે બધું એમાં કાઢી લેશું. તમારે જેવું જાડી કે પતલી ઢેફલી કરવી હોય એ રીતના તમારે લઈ લેવાનું. હું આ રીતના આમાં કાઢી લઉં છું. તો તમે જોઈ શકો છો આ રીતના મેં એક થાળીમાં લઈ લીધું છે. આ રીતના દબાવતું જવાનું, મિક્સ કરી બધું એકદમ સરસ આપણે ફેલાવી લેવાનું છે ને. હવે એક વાટકાની મદદથી આપણે એકદમ સરસ લીસું કરી લેવાનું છે ને ઢેફલીને એકદમ સરસ આ રીતના છેટી કરીને આપણે ઢેફલી પાડીએ તો આપણે એકદમ સરસ પડે. આ રીતના દબાવી લેવાનું છે ને એકદમ સરસ કરી લેવાનું છે. તો હું આ રીતના બધી થાળી આ રીતના તૈયાર કરી લઉં છું. તો તમે જોઈ શકો છો મેં ચાર થાળી ભરીને થઈ છે આટલા લોટમાં. તો આપણે ઉપરથી આપણે ખમણ નાખી દઈશું. તો ઉપરાનું ખમણ જે આપણે બચાવીને રાખ્યું હતું એ લઈ લેશું ઉપરથી.
એકદમ સરસ લાગે છે. અને ડ્રાયફ્રૂટમાં મેં પિસ્તા રાખ્યા હતા, પિસ્તા ઉપરથી લઈ લેશું. આ રીતના કતરણ કરીને રાખી છે પિસ્તાની. તો બધી થાળીમાં આ રીતના આપણે કરી લેશું. તો આપણે બધી થાળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે થોડુંક ઠંડુ થાય પછી આપણે એના પીસ કરી લેશું, ઠરી જાય એટલે. તો ચાલો એને ઠંડુ થવા મૂકી દઈએ આપણે. તો આપણે અડધી કલાક થઈ ગઈ છે, તો બધું એકદમ સરસ ઠંડુ પડી ગયું છે. તો આપણે એના પીસ કરી લેશું. તો ચાલો આપણે એના એકદમ સરસ પીસ કરી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મેં પીસ કરી લીધા છે. તો આપણે એક થાળીમાં એને ગાર્નિશ કરી લેશું. જે તમે તમારે જેવા પીસ કરવા હોય તમારી રીતે કરી લેવાના, તમને નાના મોટા જેવા ફાવે એવા કરી લેવાના. તો ચાલો એક ડીશમાં કાઢીને રાખી દઈએ આપણે. તો જો આ શિયાળામાં પણ ખવાય છે. અત્યારે અમારે એક ભાઈના છોકરીની ડિલિવરી આવી છે એટલે આ બનાવ્યું છે અને બનાવવાનું કીધું હતું. તો તો આ રીતના અમે બનાવ્યું છે. તો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મને કોમેન્ટ કરીને જણાવજો કે આ તમને કેવી લાગી રેસીપી. તો આવજો, મળશું નવા વિડીયામાં.